નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસના પાકમાં આવતી ખૂબ જ ગંભીર સમસ્યા પેરાવિલ્ટ એટલે કે અચાનક સુકારો. કપાસનો પાક આપણો ઊભો છે, ઝીંડવા ભરાવાની અવસ્થાએ છે, વરસાદની સિઝન છે, વરસાદ ચાલુ છે અને એની વચ્ચે પાછા તડકા પણ પડે છે અને આ પરિસ્થિતિની અંદર કપાસનો છોડ આપણો અચાનક જ લંઘાઈ અને સુકાઈ જાય છે. અને આ સમસ્યામાંથી ઉગારવા માટે આપણે કેટલાય ફૂગનાશકના છંટકાવ કે કેટલીય ફૂગનાશકના ડ્રેન્ચિંગ કરતા હોઈએ છીએ. ઉપરા ઉપરી એના ઉપચાર માટે કંઈ કેટલા ખર્ચા કરી નાખીએ છીએ, પણ અંતે કપાસ સુકાઈ જાય છે અને ઉત્પાદન હાથમાં આવતું નથી. તો આ કપાસનો પેરાવિલ્ટ શું છે? હું હિરેન્દ્ર રાવત રીએગ્રી નેનોબીથી આજે આપણે જાણીશું કપાસમાં આવતા સુકારાની સમસ્યા વિશે. કપાસમાં જે સુકારા આવે છે તે મુખ્યત્વે બે પ્રકારે આવે છે. એક તો ફૂગજન્ય સુકારા અને બીજા દેહધાર્મિક વિકૃતિને કારણે આવતો સુકારો. આ બંને વિશે આજે આપણે સમજીશું. જ્યારે આપણો કપાસનો પાક ખેતરમાં ઊભો હોય, ધીમો ધીમો પીળાશ પડવા માંડે અને ધીમે ધીમે સુકાઈ જાય અને આ લક્ષણો તમને જોવા મળે તો આ જે છે તે ફૂગજન્ય સુકારા છે. આના માટે ફ્યુઝારિયમ, વર્ટિસિલિયમ જેવી ફૂગો જવાબદાર હોય છે અને એનામાં આપણે ફૂગનાશકના ઉપચાર કરીએ તો કદાચ એ કારીગર સાબિત હોઈ શકે. પણ જ્યારે દેહ ધાર્મિક વિકૃતિને કારણે જે સુકારો આવે, જેને આપણે પેરાવિલ્ટ કહીએ, એટલે કે અચાનક જ સુકાઈ જવો. આમાં છોડ જે છે તે લીલો લીલો અચાનક જ લંઘાઈને સુકાઈ જતો હોય છે. તો આ થવા પાછળનું કારણ શું? તો આનું મુખ્ય કારણ છે જમીનમાં મૂળ પાસે હવાની અવરજવર નથી થતી, તેના કારણે મૂળનું શ્વસનતંત્ર વિખેરાઈ જાય છે અને છોડને એક પ્રકારનો અજૈવિક તણાવ લાગે છે અને એના કારણે છોડ આખો સુકાઈ જતો હોય છે. આ પરિસ્થિતિ ક્યારે સર્જાય? તો આ પરિસ્થિતિ જ્યારે આપણું ખેતર પાણીથી ભર્યું હોય અને ખેતરમાંથી પ્રોપર પાણી ના નીકળી શક્યું હોય અને તે પછી અચાનક તડકો પડે ત્યારે આ રીતની સમસ્યા સર્જાય છે. કારણ કે તડકાના કારણે જે પાણી પચ્યું છે તેના કારણે જમીન કઠણ થઈ જાય છે અને મૂળની આજુબાજુ હવાની અવરજવર થતી નથી, જેના કારણે એક તો આપણો પાક જે છે તે ઝીંડવાના વજનથી ભરપૂર છે એટલે એને પોષણ બરાબર જોઈએ છે અને આ જે પોષણ છે તે મૂળમાંથી જ એને પાણી અને ખોરાક વહન કરતી નળીઓ દ્વારા પૂરું પાડે છે. હવે ત્યાં જ હવાની અવરજવર ના થાય એટલે પૂરેપૂરો ખોરાકનો ઉપાડ થતો નથી અને છોડ લંઘાઈને સુકાઈ જાય છે. એટલે આ એક અજૈવિક તણાવ છે, એક દેહધાર્મિક વિકૃતિ છે જેને આપણે પેરાવિલ્ટના નામે ઓળખતા હોઈએ છીએ. એટલે આ પેરાવિલ્ટ માટે કોઈ ફૂગ જવાબદાર નથી અને એનામાં પછી આપણે ફૂગનાશકના ગમે એટલા ખર્ચા કરીએ તો એ સુકારો રોકાતો નથી. તો એની માવજત શું, એને આપણે રોકી કઈ રીતે શકીએ? તો જે પેરાવિલ્ટિંગ આવે છે તો તેને અચાનક આપણે રોકી શકતા નથી, એના માટે આપણી પૂર્વ તૈયારીઓ હોવી જોઈએ. પૂર્વ તૈયારીઓ એટલે કેવી કે જ્યારે જમીન તૈયાર કરીએ ત્યારે જમીનનું તૈયારી એવી રીતે કરીએ કે એમાં પાણીનો ભરાવો ન થાય, વધારાનું પાણી પ્રોપર ડ્રેનેજ લાઇન દ્વારા ખેતરમાંથી નીકળી જાય. જો પાણી નીકળી જશે તો જમીન સખત નહીં થાય અને મૂળ પાસેનું જે હવાની અવરજવર છે તે પૂરતા પ્રમાણમાં થતી રહે છે, એટલે આ સમસ્યા જોવા ના મળે. જો તે સમય આપણે ચૂકી ગયા હોય તો તે પછી એનો એકમાત્ર ઉપાય છે કે લાભદાયી સૂક્ષ્મ જીવાણુઓ કે જે મૂળના વિસ્તારમાં સારી રીતે પ્રસરણ પામી અને છોડને સપોર્ટ કરે છે. એ લાભદાયી સૂક્ષ્મ જીવાણુઓ કયા? તો એની અંદર માઇકોરાઇઝા, ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, આ વિવિધ પ્રકારની જે ફૂગો છે, લાભદાયી ફૂગો છે, તે મૂળની મૂળના રાઇઝોસ્ફિયરની અંદર પોતાનું સ્થાપન કરી મૂળ સાથે ખોરાક, હવા, પાણી એ બધાની આપલેની ક્રિયાથી જીવંત રહે છે, જેના કારણે જમીન પકડાતી નથી, જમીન બંધાતી નથી અને મૂળ પાછળનું શ્વસનતંત્ર જે છે તે મજબૂત રહે છે. એટલે તેનાથી આ એક પ્રકારનો અજૈવિક તણાવ લાગતો નથી. જ્યારે આ પરિસ્થિતિ સર્જાય ત્યારે સૌ પ્રથમ આવા લાભદાયી સૂક્ષ્મ જીવાણુઓનું મૂળ પાસે ડ્રેન્ચિંગ કરવું જોઈએ અને જે છોડને સશક્ત બનાવે છે એવા કેલ્શિયમ, ઝીંક, મેગ્નેશિયમ જેવા તત્વો એને પૂરા પાડવા જોઈએ, જેના કારણે આપણે આ સમસ્યાથી છુટકારો મેળવી શકીએ. કારણ કે આ ફૂગથી થતો રોગ નથી, આ દેહધાર્મિક વિકૃતિ છે, એટલે એની સાચી સમજણ મેળવીએ તો આ કોઈ ફૂગથી થતી સમસ્યા નથી, આ એક અજૈવિક તણાવને કારણે દેહધાર્મિક વિકૃતિથી થતી સમસ્યા છે. એટલે આપણે એને ઓળખી એની યોગ્ય માવજત કરીએ તો આપણે આ સમસ્યાથી ઉગરી શકીએ. આ એક દેહધાર્મિક વિકૃતિ છે જે અજૈવિક તણાવને કારણે આ અચાનક સુકારાની સમસ્યા આપણા ખેતરમાં જણાય છે, તો એને પ્રોપર ઓળખીએ અને એની યોગ્ય માવજત કરી આ સમસ્યાથી આપણે ઉગરી શકીએ છીએ. તો આવી જ આપણા ખેતરમાં જે અવનવી સમસ્યાઓ આવે છે તેની સાચી ઓળખ અને એનું યોગ્ય નિયંત્રણ માટે આજે જ આપણા આ રીએગ્રીના પેજને ફોલો કરી લો, લાઈક કરી લો અને જો બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લો, અને આપણે આવા જ તમને અવનવી માહિતીના વિડીયો આપણી આ ચેનલમાં આપતા રહીશું. ધન્યવાદ.